મહર્ષિ વેદવ્યાસ રચિત ગરુડ મહાપુરાણમાં જૂઠ્ઠું બોલવાના કર્મથી આપણને કયું ફળ યમદૂત આપે છે તે આજે આપણે આ વિડીયોમાં સાંભળવાનું છે. તો જૂઠાણુંનું કર્મ કરવાથી કેટલાક માણસોને પળે પળે જૂઠ્ઠું બોલવાની આદત હોય છે, તો કેટલાક બોલીને તરત ફરી જાય છે. અભી બોલા અભી ફોક. કેટલાકનો કોર્ટોમાં જૂઠ્ઠી જુબાની આપવાનો ધંધો થઈ પડે છે. નોકરી ધંધા જીવનમાં જૂઠ્ઠું બોલવાથી કેટલાક અનર્થો થાય છે, ગેરસમજો થાય છે. એક જૂઠ 100 વાર જૂઠ્ઠું બોલાવે છે. અંતે તો સત્યનો જ જય થાય છે. રાજા હરિશ્ચંદ્રએ સત્યને ખાતર રાજપાટ છોડી સ્ત્રી પુત્ર વેચ્યા હતા. પોતે ચંડાળને ત્યાં રહ્યા. રાષ્ટ્રપિતા ગાંધીજીએ તેથી તો કહ્યું છે, સત્યને જ ગજ કદી ટૂંકો ન થાય. સત્યનો ગજ કદી ટૂંકો થતો નથી. તો જૂઠાણું બોલવું એ પણ એક પાપ જ છે અને જૂઠું બોલવાને અંતે આપણે સત્ય તો બોલવું જ પડે છે. આ જ રીતે ગરુડ પુરાણમાં કયા કર્મનું કયું ફળ આપણને આપે છે તે સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો.